નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયમાં ગાજવીજ અને વાવાઝોડા સાથે વરસાદ, લાખોનું નુકસાન. મુખ્યમંત્રી આનંદીબેન આજથી ચીનના પ્રવાસે, બે મંત્રીઓને સોંપાઈ વિશેષ જવાબદારી. વધુ ફેટ અને ગુણવત્તા સાથે દિવસનું 18 થી 20 લીટર દૂધ આપતી કાંકરેજી ગાય. અમદાવાદમાં યોજાયો Russian education fair.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on 23rd May, Saturday, 9 PM at Convention Hall, GMDC Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
વૈશાખ માસની કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદ સહિત રાજ્યના વાતાવરણમાં ગઈકાલે અચાનક પલટો આવ્યો હતો. પલટાયેલા વાતાવરણને લીધે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, સાવરકુંડલા, પાટણ, ચાણસ્મા, દિયોદર સહિત રાજ્યમાં વંટોળ અને કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લામાં પડેલા વરસાદને લીધે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જો કે આ વરસાદને પગલે નાગરિકોને કાળઝાળ ગરમીથી થોડી રાહત મળી હતી. વાત કરીએ અમદાવાદ શહેરમાં તો આખા દિવસની કાળઝાળ ગરમી બાદ અચાનક સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. શહેરમાં સાંજે 5 વાગ્યાની આસપાસ વાવાઝોડા સાથે સરેરાશ 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેનાથી શહેરમાં 40થી વધુ વૃક્ષો ધરાશયી થઈ ગયા હતા. જ્યારે બે વાહનો સ્લીપ થઈ જવાથી બે લોકોને ઈજા પણ થઈ છે. આ સિવાય શાહપુરમાં પતરા ઉડી જવાના બનાવો પણ બન્યા હતા. શહેરના Ashram road, CJ road, relief road સહિત મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, જ્યારે 20 જેટલા સ્થળોએ પાણી ભરાઈ ગયા હતા. જોકે શહેરમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છતાં મ્યુનિસિપલ તંત્ર ઊંઘતું ઝડપાયું હતું તેમ લાગી રહ્યું હતું. શહેરમાં દિવસભરની ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહ્યો હતો, જેથી બફારાએ લોકોને અકળાવી મૂક્યા હતા. દિવસભર અસહ્ય બફારાને લીધે રોડ પર વાહનોની અવરજવર ઘટી હતી. ત્યાં જ અચાનક સાંજે વાતાવરણમાં પલટો આવતા વાદળો ઘેરાયા અને પૂર ઝડપે પવન ફૂંકાયો, જેથી વંટોળથી બચવા લોકો ઇમારતની નીચે આશરો લેવો પડ્યો હતો. શહેરમાં વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં ગાંધી આશ્રમ સાથે ગાંધી આશ્રમ તેમજ કલેક્ટર કચેરી પાસે આવેલા બે ઘટાદાર વૃક્ષો તૂટી પડ્યા હતા, જેમાં બે કાર દબાઈ જવા પામી હતી. એવી જ રીતે મેમનગર ફાયર સ્ટેશન પાસે, નારણપુરા ડીકે હોલ પાસે અને ઉસ્માનપુરાથી નારણપુરા જવાના રસ્તા અને પંચશીલ રોડ અને સાબરમતી સ્નાનાગર ની અંદરની સાઈડ અને પાલડીની બ્રહ્મક્ષેત્ર સોસાયટીમાં 40થી વધુ વૃક્ષો ધરાશયી થવાની ફરિયાદો નોંધાઈ છે. રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના નેતૃત્વમાં રાજ્યના 26 જેટલા વ્યાપાર ઉદ્યોગ સંચાલકો અને વરિષ્ઠ અધિકારીઓનું પ્રતિનિધિ મંડળ ચીન અને હોંગકોંગના પ્રવાસે આજથી જઈ રહ્યું છે. આ પ્રતિનિધિ મંડળ તેમના પ્રવાસ દરમિયાન બેઇજિંગ, ગ્વાંગ ઝોન, શેનઝેન અને હોંગકોંગની મુલાકાત લેશે. આનંદીબેનનો આ પ્રથમ વિદેશી પ્રવાસ છે. મુખ્યમંત્રી આનંદીબેન ચીનના પ્રવાસનો બેઇજિંગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં Great Hall of the People ખાતે ભારત ચીનના સ્ટેટસ અને પ્રોવિઝનલ લીડર ફોરમના લોન્ચિંગ કાર્યક્રમમાં જોડાઈ જશે. રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ એક અઠવાડિયા માટે ચીનના પ્રવાસે જઈ રહ્યા છે, ત્યારે તેમના વિભાગોની જવાબદારી મંત્રીમંડળના બે વરિષ્ઠ મંત્રીઓ નીતિન પટેલ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને સોંપાઈ છે. રાજ્યના આરોગ્ય અને તબીબી શિક્ષણ, પરિવાર કલ્યાણ અને માર્ગ મકાન તેમજ પાટનગર યોજના ભવન મંત્રી નીતિન પટેલને મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તકના સામાન્ય વહીવટ, ગૃહ, નર્મદા, જળસંપત્તિ, કલ્પસર, મહેસૂલ વિભાગ અને માહિતી અને પ્રસારણ તેમજ અન્ય ન ફળવાયેલા વિષયોની જવાબદારી સોંપાઈ છે. જ્યારે રાજ્યના શિક્ષણ અને ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ અને અન્ન અને નાગરિક પુરવઠા તેમજ વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને મંત્રી આનંદીબેન પટેલના હસ્તકના ઉદ્યોગ અને ખાણ ખનીજ, બંધ વાહન વ્યવહાર અને શહેરી વિકાસના વિભાગ, સાયન્સ અને ટેકનોલોજી વિભાગ તેમજ ક્લાઇમેટ ચેન્જની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. શુદ્ધ ભારતીય ઓલાદની કાંકરેજી ગાય ક્રોસબ્રીડ સંકર ગાય કરતા વધુ દૂધ આપતી હોવાનું તારણ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાના સંશોધનમાં બહાર આવ્યું છે. ત્યારે આ જ તારણને કાંકરેજી ગાયનું પોષણ કરતા પશુપાલકોએ પણ સમર્થન આપ્યું છે. બનાસકાંઠા જિલ્લાના લોરવાડા, લક્ષ્મીપુરા, થેરવાડાના કાંકરેજી ગાયના પશુપાલકો સાથેની મુલાકાતમાં પશુપાલકોએ સ્પષ્ટ જણાવ્યું કે કોઈ પણ સંકર કે ક્રોસબ્રીડ ગાય કરતા શુદ્ધ કાંકરેજી ગાય દિવસનું અનેક ગણું વધારે અને તે પણ ખૂબ જ આરોગ્યવર્ધક દૂધ આપતી હોવાનો અમારો અનુભવ છે. આ પશુપાલકોના કહેવા મુજબ દેશી દુધાળી કાંકરેજી ગાય દિવસનું 18 થી 22 લીટર દૂધ આપે છે, જ્યારે સંકર ક્રોસબ્રીડ ગાય દિવસનું 5 થી 8 લીટર દૂધ આપતી હોવાનો અનુભવ છે. કાંકરેજી ગાયનું દૂધ આરોગ્યવર્ધક હોવાથી અને તેમની ફેટ 4.5 થી 5 હોવાથી તેના બજાર ભાવ પણ ખૂબ સારો મળી રહે છે. કાંકરેજી ગાય ધરાવતા પશુપાલકોને આર્થિક દ્રષ્ટિએ પણ તેના લીધે ફાયદો થાય છે. તેરવાડાના પશુપાલક રમેશભાઈ રાધનપુરિયાએ કાંકરેજી ગાયનો પોતાનો અનુભવ વર્ણવતા જણાવ્યું કે મારી કાંકરેજી ગાયનું વૈજ્ઞાનિક રીતે અને કૃષિ યુનિવર્સિટી પશુપાલક વૈજ્ઞાનિકોના માર્ગદર્શન મુજબ તેમની સંભાળ રાખતો હોવાથી રોજનું 23.4 લીટર દૂધ આપે છે. મારા આ ગાયના દૂધના વેચાણથી તમામ ખર્ચ કાઢતા મને મહિને અંદાજે રૂપિયા 17,000 જેટલો ચોખ્ખો નફો મળે છે. કાંકરેજી ગાય દૂધના ઉત્પાદન વધુ હોવાનું વૈજ્ઞાનિક કારણ પણ જાણવા જેવું છે. સરદાર કૃષિ યુનિવર્સિટી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના પશુ સંશોધક કેન્દ્રના સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર જે.બી. પટેલના કહેવા પ્રમાણે ગાયની ઉનાળાની ગરમીમાં પ્રતિકારક શક્તિ વધારે હોય છે. ગાયના શરીર પર ચોરસ સેન્ટીમીટર દીઠ 1200 રોમકૂપ હોય છે, જ્યારે પરદેશી ગાયમાં પ્રતિ ચોરસ દીઠ 600 રોમકૂપ હોય છે. આમ દેશી ગાયમાં વધુ રોમકૂપ હોવાથી પરસેવો વધુ થવાને કારણે લોહીનું શુદ્ધિકરણ વધુ થાય છે. દેશી ગાયમાં ધાબળી તથા ધૂપ હોવાથી શરીરની ચામડીની કુલ સપાટી વધવાને લીધે ભેંસ અને વિદેશી ગાયની સરખામણીમાં ગરમી સામે ઉત્તમ પ્રતિકારક શક્તિ દેશી ગાય ધરાવે છે. કાંકરેજી ગાયમાં સફેદ તથા ઉજળા રંગનું પરાવર્તન કરી સારી રીતે કરી શકે છે તથા અર્ધચંદ્રાકાર શિંગડાને લીધે ગરમીનું ઉર્જન અથવા તો ઉર્જન પણ સારી રીતે કાંકરેજી ગાય કરી શકે છે. આ ઓલાદ સંકર ઓલાદ અને અન્ય ભારતીય ગાયોની ઓલાદની સરખામણીના વધુ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અમદાવાદની એક ખાનગી હોટલમાં ગઈકાલે રશિયન એજ્યુકેશન ફેર યોજાયો હતો. આ ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રશિયનની નામાંકિત યુનિવર્સિટી વિશે વિશેષ માર્ગદર્શન મેળવ્યું હતું. આ ફેરમાં 11 જેટલી યુનિવર્સિટીઓ ઉપસ્થિત રહી હતી. તાજેતરમાં રશિયામાં એક સ્પોર્ટ્સ માટે યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે, જે પણ ઉપસ્થિત રહી હતી. 11 જેટલી યુનિવર્સિટીના વડાઓ ઉપસ્થિત રહીને અમદાવાદના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. એક અંદાજ મુજબ રશિયાની વિવિધ યુનિવર્સિટીઓમાં ભારતના 5000 કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ગુજરાતના આશરે 1000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. રશિયન એજ્યુકેશન દ્વારા ફેરનું આયોજન દિલ્હી, કલકત્તા, મુંબઈ સ્થિત રશિયન સેન્ટર ખાતે સાયન્સ અને કલ્ચર તથા રૂસ એજ્યુકેશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ભારતમાં રશિયન સ્થિત વિવિધ અભ્યાસ શાખાઓને પ્રોત્સાહન આપવાનો હતો. આયોજનની મુખ્ય જવાબદારી રશિયન કલ્ચર ફેડરેશન દ્વારા ઉઠાવવામાં આવી હતી. રશિયન ફેડરેશન તથા ત્યાંની સરકાર દ્વારા નાણાકીય સહાય મેળવતી હોવાથી રશિયામાં ઉચ્ચ અભ્યાસ ખૂબ જ સસ્તો છે. હોશિયાર વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ પણની પણ જોગવાઈ છે, જે પૈકી મફત ટ્યુશન તથા રહેવાની સગવડતાને પણ આવરી લેવામાં આવે છે. હાલમાં રશિયાની તબીબી, આર્ટ, સાયન્સ તથા એન્જિનિયરિંગ શાખાઓમાં કુલ મળીને 5000 જેટલા વિદ્યાર્થીઓ રશિયામાં અભ્યાસ કરી રહ્યા છે. ઉપરાંત છેલ્લા 3 વર્ષમાં આ સંખ્યા નોંધપાત્ર વધારો થયો છે. નોંધનીય બાબત એ છે કે રશિયામાં ઉચ્ચ અભ્યાસ માટે સીઈટી, આઈઈએલટીએસ વગેરે જેવી પરીક્ષાઓ આપવી પડતી નથી. માત્ર 50% તથા સંબંધિત શાખાઓમાં અભ્યાસક્રમો હોય તો પ્રવેશ મળવાપાત્ર થાય છે. આ વર્ષે 17 સપ્ટેમ્બર 2015થી શરૂ થશે, જેમાં જુલાઈ અને ઓગસ્ટના બંને વેકેશનને પણ આવરી લેવામાં આવશે.
उसमें हमारे पास इस वक्त इस बार एजुकेशन फेयर में 10 रशियन यूनिवर्सिटीज़ हैं, जिसमें मेडिकल, टेक्निकल और इंडिया में पहली बार स्पोर्ट्स एडमिनिस्ट्रेशन की एक यूनिवर्सिटी रशिया से आई है। इसमें हमारे पास फार ईस्टर्न यूनिवर्सिटी जो कि न्यूक्लियर इंजीनियरिंग में बच्चों को हेल्प करेगी, क्योंकि अभी जैसे रोस एटम एक कंपनी है जो रशियन कंपनी है जो इंडिया में एटॉमिक रिएक्टर्स बनाएगी, तो वो कंपनी का टाई अप है इस फार ईस्टर्न फेडरल यूनिवर्सिटी के साथ, तो बच्चे जाके वहाँ पे न्यूक्लियर इंजीनियरिंग कर सकते हैं और यहाँ आके रशियन रिएक्टर्स में जो है काम कर सकते हैं। साथ साथ हमारे पास कज़ान फेडरल यूनिवर्सिटी, हमारे पास उराल स्टेट फेडरल यूनिवर्सिटी, ये हमारी टेक्निकल की यूनिवर्सिटीज़ हैं। इसके साथ साथ हमारी medical universities, Tver State Medical University, Orenburg State Medical University, Volgograd State Medical University, Kazan State Federal University, ये हमारे पास मेडिकल की है। और स्पोर्ट्स एडमिनिस्ट्रेशन की Russian International Olympic University Sochi से आई है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on 23rd May, Saturday, 9 PM at Convention Hall, GMDC Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.